નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 1 સંખ્યા પદ્ધતિમાં સ્વાધ્યાય 1.5 પહોંચ્યા છીએ. તો સૌપ્રથમ આપણે આગળ જોઈએ. ચાલો, સૌપ્રથમ આ નિયમો થોડાક યાદ કરી લઈએ. આગલા ધોરણમાં ધોરણ 8માં તમે આ ઘાતાંકના નિયમો તો શીખીને જ આવ્યા છો, પરંતુ આપણે થોડા તાજા કરી લઈએ કે ધન વાસ્તવિક સંખ્યાઓ માટે ઘાતાંકના નિયમો. ચાલો, પેલો એ ની એમ ઘાત ઇન્ટુ એટલે કે ગુણ્યા અને એ ની એન ઘાત. જ્યારે આધાર સરખો હોય ત્યારે શું થાય? ગુણાકાર હોય અને આધાર સરખો હોય ત્યારે ઘાત ઘાતનો સરવાળો. શું થાય? ઘાત ઘાતનો સરવાળો. બંનેમાં આધાર કેવો છે? એ છે, સમાન છે, અને વચ્ચે સંબંધ કેવો છે? ઇન્ટુ એટલે ગુણાકારનો. ચાલો, એ જ રીતના બીજું, આધાર સરખો હોય અને ઘાત ઘાતની શું થાય ત્યારે બાદબાકી. એમાં જે એમ છે એ કેવું હોવું જોઈએ? મોટું હોવું જોઈએ એન કરતા. ચાલો, એ જ રીતના બીજું કે એની એમ ઘાત હોય અને એની એન ઘાત હોય, જ્યારે છેદમાં લેશો ત્યારે આ એમ કેવો થઈ જશે? માઇનસ થઈ જશે. ત્યારે શું થશે? એન મોટો હશે. શું થશે? ત્યારે એન મોટો હશે, એમ કરતા એન મોટો હશે. જ્યારે એની એમ ઘાત અને એની ત્રણ ઘાત હોય એના બરાબર એક હોય ત્યારે એમ અને એન કેવા હશે? બંને સમાન હશે. ચાલો, આમાં ત્રણ પોસિબિલિટી છે. ચાલો, હવે ત્રીજું સૂત્ર જોઈએ કે ઘાતની ઘાત હોય એટલે એની એમ ઘાત એની એન ઘાત, ત્યારે શું કરવાનું છે? એ બંને ઘાતનો શું કરી નાખવાનો છે? ગુણાકાર. એટલે એમ અને એન ઘાતનો શું કરી નાખવાનો? ગુણાકાર કરી નાખવાનો. ચાલો, હવે તમને થોડા વર્ગ આવડવા જોઈએ અને આ જે સંખ્યાઓ છે એના વિશે થોડો ખ્યાલ હોવો જોઈએ. ચાલો, પેલા થોડાક વર્ગો લખી નાખીએ કે એક નો વર્ગ કેટલો થાય? 1, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ, 3 નો વર્ગ કેટલો થાય? 9, 4 નો વર્ગ 16, 5 નો વર્ગ 25, 6 નો વર્ગ 36, 6 નો વર્ગ કેટલો થાય? 36, 7 નો વર્ગ 49, 8 નો વર્ગ 64, 9 નો વર્ગ 81 અને 10 નો વર્ગ 100, 11 નો વર્ગ 121, 12 નો વર્ગ 144, 13 નો વર્ગ 169, 14 નો વર્ગ 196, 15 નો વર્ગ 225, 16 નો વર્ગ 256, 17 નો વર્ગ 289, 18 નો વર્ગ 200 ને 18 નો વર્ગ 324, 19 નો વર્ગ 361 ને 20 નો વર્ગ 400. આટલા સુધી આવડતું હોય તો એનો છે આટલે આ સ્વાધ્યાયમાં. ચાલો, હવે ઘન હોય. ઘન 1 નો ઘન 1, 2 નો ઘન 8, 3 નો ઘન 27, 4 નો ઘન 64, 5 નો ઘન 125, 6 નો ઘન 216, 7 નો ઘન 343, 8 નો ઘન 512, 9 નો ઘન 729 અને 10 નો ઘન 1000. ચાલો, હવે જ્યારે 2 ની 0 ઘાત હોય, 2 ની 1 ઘાત હોય, 2 ઘાત હોય, એ રીતના, એ જ રીતના 3 ની, એ જ રીતના 5 ની, તો થોડીક તમને આ સંખ્યા વિશે ખ્યાલ હોય તો તમને સરળતાથી યાદ રહે. ચાલો હવે જોઈએ 2 ની 1 ઘાત, 2 ની 0 ઘાત, એટલે 2 ની 0 ઘાત એટલે કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય ત્યારે શું થાય? 1 થાય. શું થાય? 1. 2 ની 1 ઘાત હોય ત્યારે 2, 2 ની 2 ઘાત હોય તો 4, 2 ની 3 ઘાત હોય તો 8, 2 ની 4 ઘાત હોય તો 16, 2 ની 5 ઘાત હોય તો 32 અને 2 ની 6 ઘાત હોય ત્યારે 64. ચાલો એ જ રીતના 3માં 1, 3 ની 0 ઘાત હોય તો 1, 3 ની 1 ઘાત હોય તો 3, 3 ની 2 ઘાત હોય તો 3 ની 2 ઘાત હોય તો 9, 3 ની 3 ઘાત હોય તો 27, 3 ની 4 ઘાત હોય તો 81. ચાલો એ જ રીતના 5 ની 0 ઘાત હોય, કોઈ પણ સંખ્યાની 0 ઘાત એટલે 1. ચાલો એ જ રીતના 5 ની 1 ઘાત એટલે 5, 5 ની 2 ઘાત એટલે 25, 5 ની 3 ઘાત એટલે 125, 5 ની 4 ઘાત એટલે 625. ચાલો આટલું આવડતું હોય તો આ સ્વાધ્યાય તમને આરામથી આવડી જશે. ચાલો હવે કિંમત શોધો. 64 ની 1ના છેદમાં 2 ઘાત આપી છે. 64 ના જ્યારે તમે વર્ગ કરો તો 8 નો વર્ગ કેટલો થાય? 64. ચાલો 8 નો વર્ગ 64 અને બીજી 2 ની 6 ઘાત, 2 ની 6 ઘાત પણ કેટલી થાય? 64. તો તમને એમ થાય કે સાહેબ હવે આમાં બંનેમાંથી મારે ક્યાં લેવાનું? ખાસ યાદ રાખવાનું, ઘાત જે આપેલી છે, ઘાત કેવી આપેલી છે? અપૂર્ણાંકમાં આપેલી છે. જેટલી ઘાતમાં જે છેદ હોય ને છેદ, એ તમારે પદ લેવાનું. તો જો છેદ કેટલા છે? 2, તો 2 ઘાત વાળું તમારે લેવાનું. 6 ઘાત વાળું લેશો તો પણ થશે, પણ વાર લાગશે ને પછી ફરી વાર ગુણાકાર ભાગાકાર કરવો પડશે. એટલે તમારે સૌપ્રથમ શું કરવાનું? 64 ની 1ના છેદમાં 2 ઘાત. ચાલો 64 ની જગ્યાએ હવે શું લખવાનું? 8 ની 2 ઘાત, 8 ની 2 ઘાત લખશું, 8 ની 2 ઘાત આખાઈની 1ના છેદમાં 2 ઘાત. ચાલો હવે એક નિયમ આપણે શીખી ગયા કે ઘાતની ઘાત હોય ત્યારે શું કરવાનું? બંનેનો ગુણાકાર. એટલે આ રીતના કંઈક હતું કે એની એમ ઘાત એની એન ઘાત હોય ત્યારે એની એમ એન ઘાત થાય. ચાલો તો અહીંયા જુઓ, 8 ની 2 ગુણ્યા 1ના છેદમાં 2, 2 2 ઉડી જશે તો 8 ની 1 ઘાત, 8 ની 1 ઘાત વધશે તો 8 ની 1 ઘાત, એટલે આ તમારો જવાબ થઈ ગયો. ચલો હવે દાખલા નંબર 2 જો 32 આપેલા છે ને. ચલો 32 આપેલા એટલે 2 ની કેટલી ઘાત થાય? 5 થાય. કેટલી થાય? 2 ની 5 ઘાત. આપણે જોઈએ ને કે 2 ની 0 ઘાત એટલે 1, 2 ની 2 ઘાત, 2 ની 1 ઘાત, 2 ની 1 ઘાત એટલે 2, 2 ની 2 ઘાત એટલે 4, 2 ની 3 ઘાત એટલે 8, 2 ની 4 ઘાત એટલે 16, 2 ની 5 ઘાત એટલે 32 અને 2 ની 6 ઘાત એટલે કેટલા થાય? 64. ચાલો આ રીતના શીખી ગયા. તો હવે આપણે શું લેવાનું છે? 2 ની 5 ઘાત. તો અહીંયા લઈએ કે 32 ની 1 ના છેદમાં 5 ઘાત. ચાલો હવે 2 ની કેટલી ઘાત લખશું? 5. આખાઈની 1 ના છેદમાં 5 ઘાત. હવે ઘાત ઘાતનો શું થશે? ગુણાકાર. ચાલો કે 2 ની 5 ગુણ્યા 1 ના છેદમાં 5. આ 5 5 શું ઉડી જાય? ઉડી જશે. તો 2 ની 1 ઘાત, 2 ની 1 ઘાત એટલે 2. ચાલો આપણો જવાબ. આ રીતના તમારે દાખલા ગણી નાખવાના. ચાલો દાખલા નંબર 3 જોઈએ. હવે 125 તમને ડાયરેક્ટ યાદ ન આવે તો એકમનો અંક કેટલો છે? 5. એટલે 5 કંઈક લાગતો હશે, 0 અથવા 5 હોવો જોઈએ. 5 વડે ભાગી શકાય એવો. તો 5 ને 5 ની 0 ઘાત એટલે કેટલા થાય? 1. 5 ની 2, 5 ની 1 ઘાત એટલે 5, 5 ની 2 ઘાત એટલે કેટલા થાય? 25. 5 ની 2 ઘાત એટલે 5 નો વર્ગ, 5 નો વર્ગ 25 એમ. એ જ રીતના 5 ની 3 ઘાત એટલે 5 ની 3 ઘાત એટલે ઘન, 5 નો ઘન 125. ચાલો 5 ની 4 ઘાત, 5 ની 4 ઘાત એટલે 625. 5 ની 4 ઘાત એટલે 625, એટલે એ 25 નો વર્ગ થઈ ગયો. ચાલો હવે શું કરવાનું છે? અહીંયા 3 ઘાત વાળું લેવાનું છે. 3 ઘાત વાળું એટલે 125, એટલે 5 ની કેટલી ઘાત થાય? 3 ઘાત થાય. ચાલો જોઈએ 5 ની 3 ઘાત, અહીંયા લખીએ 125 ની 1 ના છેદમાં 3 ઘાત. ચાલો 125 એટલે 5 ની 3 ઘાત, આખાઈની 1 ના છેદમાં 3 ઘાત. ઘાતનો શું કરી નાખવાનો હવે? ગુણાકાર. એટલે 5 ની 3 ગુણ્યા 1 ના છેદમાં 3, 3 3 ઉડી જશે તો કેટલા વધશે? 5 ની 1 ઘાત, 5 ની 1 ઘાત એટલે 5. ચાલો દાખલા નંબર 2 જોઈએ. કિંમત શોધો. એમાં પહેલો પ્રશ્ન છે 9 ની 3 ના છેદમાં 2 ઘાત આપેલી છે. કેટલી આપેલી છે? 9 ની 3 ના છેદમાં 2 ઘાત. તો યાદ કરવા લો કે છેદમાં કેટલા છે? 2. છેદમાં 2 હોય એવું. જો 3 નો વર્ગ કેટલો થાય? 9 થાય. ચાલો 3 નો વર્ગ 9, છેદમાં કેટલા છે? 2. એટલે એવું પદ આપણે પસંદ કરવાનું જેથી કરી આપણે સરળતાથી દાખલો ગણી શકીએ.
ચાલો, હવે શું કરશું? 3ની 2 ઘાત, 3ની 2 ઘાતની કૌંસની 3ના છેદમાં 2 ઘાત. જો અક્ષર તમે બોર્ડ પરના સરળતાથી વાંચી ન શકતા હોય તો તમારા ફોનમાં ક્વોલિટી વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી તમે બોર્ડ પરના અક્ષરો વ્યવસ્થિત વાંચી શકો. ચાલો, હવે શું કરશું? ઘાત ઘાતનો શું કરી નાખવાનો? ગુણાકાર. ઘાત ઘાતનો ગુણાકાર એટલે 3ની 2 ઘાત ગુણ્યા 3ના છેદમાં 2 ઘાત. આ બે બે શું થઈ જશે? ઉડી જશે. તો 3ની 3 ઘાત, તો 3ની 3 ઘાત એટલે કેટલા થશે? 27. ચાલો, જો અહીંયા ન યાદ હોય તો ફરી વાર લખી દો. 3ની 1 ઘાત એટલે 3, 3ની 0 ઘાત એટલે 1, 3ની 3 ઘાત એટલે કેટલા થાય? 3ની 3 ઘાત એટલે 27, 3ની 4 ઘાત એટલે 81. ચાલો, આ રીતના. બીજો દાખલો, 32ની 2ના છેદમાં 5 ઘાત. 5 ઘાત વાળું યાદ આવે છે? હા સાહેબ, 2ની 5 ઘાત, 2ની 5 ઘાત એટલે 32, 2ની 6 ઘાત એટલે 64. ચાલો, તો એ જોઈએ કે 32ની 2ના છેદમાં 5 ઘાત. ચાલો, તો 32 એટલે 2ની 5 ઘાત આખાઈની 2ના છેદમાં 5 ઘાત. ચાલો, ખાસ યાદ રાખવાનું, 2ની 0 ઘાત એટલે 1, 2ની 1 ઘાત એટલે 2, 2ની 2 ઘાત એટલે 4, 2ની 3 ઘાત એટલે 8, 2ની 4 ઘાત એટલે 16, 2ની 5 ઘાત એટલે 32 અને 2ની 6 ઘાત એટલે 64, 2ની 7 ઘાત. એ રીતના તમે આના ડબલ ડબલ કરતા જાઓ તોય પણ ચાલે. ચાલો, હવે શું થશે? ઘાત ઘાતનો ગુણાકાર એટલે 2ની 5 ઘાત ગુણ્યા 2ના છેદમાં 5. 5 5 ઉડી જશે તો કેટલા વધશે? 2ની 2 ઘાત, 2ની 2 ઘાત એટલે 2ની 2 ઘાત એટલે 4. ચાલો, એટલે 2 નો વર્ગ કેટલો થાય? 4. આ આપણો જવાબ. ચાલો, હવે દાખલા નંબર 3 જોઈએ. 16ની 3ના છેદમાં 4. જો તમે ઓલા મૂલ્ય યાદ રાખેલા હશે ને તો તરત લાઈટ થશે કે 4 ઘાત વાળું કયું છે? છેદમાં કેટલી ઘાત છે? 4. તો 2 ની 4 ઘાત એટલે 16 થાય. જો યાદ રાખી લેજો, જેથી કરી દાખલામાં ઝડપ આવે. 16ની 3ના છેદમાં 4 ઘાત. ચાલો, 16 એટલે 2 ની કેટલી ઘાત થશે? 4. આખાઈની 3ના છેદમાં 4 ઘાત. ઘાત ઘાતનો શું કરી નાખવાનો? ગુણાકાર. એટલે 2 ની 4 ગુણ્યા 3ના છેદમાં 4 ઘાત. 4 4 ઉડી જશે તો 2 ની કેટલી ઘાત? 3 ઘાત. 2 ની 3 ઘાત એટલે 8. ખાસ યાદ રાખી લેવાનું. ચાલો, હવે 125 આપેલા છે. કેટલા આપેલા છે? 125. 125 એટલે યાદ કરો, 5ની 0 ઘાત એટલે 5, 5ની 0 ઘાત એટલે 1, 5ની 1 ઘાત એટલે 5, 5ની 2 ઘાત એટલે 25, 5ની 3 ઘાત એટલે 125. ચાલો, 125 ની માઇનસ 1ના છેદમાં 3 ઘાત. ચાલો, 5 ની કેટલી ઘાત થશે? 3 ઘાત. તો અહીં લખવાય નહીં, 5 ની 3 ઘાત આખાઈની માઇનસ 1 ના છેદમાં 3 ઘાત. ઘાત ઘાતનો ગુણાકાર, 5 ની 3 ઘાત ગુણ્યા માઇનસ 1 ના છેદમાં 3 ઘાત, 3 3 ઉડી જશે તો 5 ની માઇનસ 1 ઘાત. માઇનસ ની માઇનસ ઘાત એટલે શું? છેદમાં હોય, છેદમાંથી અંશમાં લાવો એટલે શું થાય? 1 ના છેદમાં 5. આ રીતના, કારણ કે આ 5 ને તમારે ઉપર લઈ જવાય તો 5 ની માઇનસ 1 ઘાત થાય, એટલે 1 ના છેદમાં 5. ચાલો લખી નાખો. પછી દાખલા નંબર 3 જોઈએ. સાદુરૂપ આપો. શું કીધું છે? સાદુરૂપ આપો. એમાં પહેલો પ્રશ્ન, 2 ની 2 ના છેદમાં 3 ઘાત ઇન્ટુ 2 ની 1 ના છેદમાં 5 ઘાત આપેલી છે. સૌપ્રથમ જો આગળ છે ને ઘાત, હવે અહીંયા જો આધાર સરખા આપેલા, શું આપેલા છે? આધાર સરખા આપેલા છે. તો આવું કંઈક સૂત્ર આપણે લખાયું હતું કે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર એની એમ પ્લસ એન ઘાત, આવું લખાયું હતું. ચાલો, તો હવે એ સૂત્ર અહીંયા લગાડવાનું છે કે 2 ની 2 ના છેદમાં 3 ઘાત ઇન્ટુ 2 ની 1 ના છેદમાં 5 ઘાત, આધાર સરખો તો ઘાત ઘાતનો સરવાળો એટલે 2 ના છેદમાં 3 પ્લસ 1 ના છેદમાં 5. 3 અને 5 નો લસા લેવો પડે તો 3 પંચા 15, 15 થઈ ગયા. તો 15 કરવા માટે ઉપર 5 વડે ગુણવાનું, અહીંયા 3 વડે ગુણી નાખવાનું, એટલે અહીંયા બાજુ કરી દો. અહીંયા કેટલા વડે? 15 કરવા માટે અહીંયા 5 વડે, અહીંયા 3 વડે, 2 પંચા 10, 10 ને અહીંયા 3 13, 10 પંચા એટલે 5 તેરી 15. એટલે તમારું પદ કંઈક આવું બની જાય કે 2 ની 10 પ્લસ 3 ના છેદમાં 15. ચાલો રેડી. એટલે હવે 2 ની 13 ના છેદમાં 15 ઘાત, 13 ના છેદમાં 15 ઘાત, આ તમારો જવાબ, આન્સર મળી ગયો તમને. ચાલો હવે દાખલા નંબર 2 જુઓ. 1 ના છેદમાં 3 ની 3 ઘાત આખા કૌંસની 7 ઘાત આપેલી છે. કેટલી છે? આખા કૌંસની 7 ઘાત. તો આ 7 ઘાત છે એ બંનેને લાગશે. શું થશે? આ 7 ઘાત છે એ બંનેને લાગશે. ચાલો તો સૌપ્રથમ 1 ના છેદમાં 3 ની 3 ઘાત આખા કૌંસની 7 ઘાત, આ 1 ની પણ 7 ઘાત થશે, અહીંયા 3 ની 3 ઘાત આખા કૌંસની પણ 7 ઘાત થશે. ચાલો 1 ની 7 ઘાત એટલે 1 જ થવાનો છે. હવે અહીંયા શું કરી નાખવાનું? ઘાત ઘાતનો ગુણાકાર. અહીંયા એની એમ ઘાત હોય ને આખાની એન ઘાત હોય તો એની એમ એન ઘાત થઈ જાય. ચાલો એટલે 3 સત્તાની 21, એટલે 3 ની કેટલી ઘાત થઈ જાય? 21. ચાલો હવે જો આ તમારો જવાબ આવી ગયો, પરંતુ અમુક વાર આ રીતના જવાબ ન આપેલો, બીજો પણ આપેલો હોય.
શું બીજો પણ આપેલો હોય તો કઈ રીતના? 3 ની માઇનસ 21 ઘાત. શું? 3 ની માઇનસ 21 ઘાત આ પણ આપેલો હોય, કારણ કે આ 3 ની 21 ઘાતને અંશમાં તમે લઈ જશો તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. અહીંયા પ્લસમાં છે, ઉપર લઈ જશો તો માઇનસ થઈ જશે. ચાલો દાખલા નંબર 3, 11 ની 1ના છેદમાં 2 ઘાત, 11 ની 1ના છેદમાં 4 ઘાત આપેલી છે. તો આધાર સરખો છે અને ભાગાકાર છે, તો શું થાય? બાદબાકી. યાદ કરો. ચાલો, જો આધાર સરખો હોય તો શું થાય? ઘાત ઘાતની બાદબાકી, એટલે m minus n આવું કંઈક થાય. ચાલો, તો અહીંયા જોઈએ કે 11 ની 1ના છેદમાં 2 ઘાત, 11 ની 1ના છેદમાં 4 ઘાત. ચાલો, તો 11 ની 1ના છેદમાં 2 ઘાત માઇનસ 1ના છેદમાં 4 ઘાત, આવું થાય બાદબાકી. ચાલો, હવે બંનેનો પાછો લસા લેવો પડે. લઈએ અહીંયા લસા. આ ખાલી રફકામ કરવાનું, આ રફકામ કરવાનું છે. આ જે હું બાજુ ક્યારેક ક્યારેક કરાવી દઉં ને આવું, એ તમારે રફકામમાં લખવાનું, બાજુ દાખલા નહીં લખવાનું. 1ના છેદમાં 2 માઇનસ 1ના છેદમાં 4, લસા કેટલો થશે? ચલો, અહીંયા 2 વડે ગુણ નાખીએ, અહીંયા 4, તો અહીંયા 2 વડે ગુણ નાખીએ એટલે થઈ ગયા 4. અહીંયા તો 4 છે જ તે. જો 4 ન હોય તો આપણે કરવાનું બંનેમાં સમાન અવયવ થાય એવું, એટલે છેદ બંનેના સમાન થઈ જવા પડે. એટલે 2 એકા 2 માઇનસ 1, 2 2 4, એટલે બંનેનો છેદ સમાન. ચાલો, તો અહીંયા લખી નાખવાનું કે 11 2 માઇનસ 1 ના છેદમાં 4 ઘાત. ચાલો, 11 ની, હવે જો કેટલા વધશે? 1 વધશે, 1ના છેદમાં 4 ઘાત, 1ના છેદમાં 4 ઘાત. તો આપણે લખી નાખવાનો આ આપણો જવાબ, 11 ની 1ના છેદમાં 4 ઘાત જવાબ, આ આપણો આન્સર. ચાલો, દાખલા નંબર 4. જો હવે શું હોય આમાં બધે આધાર સરખો હોય, અહીંયા જો ઘાત સરખી છે, ઘાત સરખી હોય તો શું કરવાનું? ચાલો, જો એ ની એમ ઘાત ગુણ્યા બી ની એમ ઘાત હોય, આ રીતના હોય તો શું કરવાનું? આ બંને સંખ્યાનો ગુણાકાર ને ઘાત લઈ લેવાની સામાન્ય. ચાલો, એ જ રીતના કરી નાખીએ. બાજુમાં લખવું હોય તો લખી નાખવાનું તમારે આ રીતનું કે એ ની એમ ઘાત ગુણ્યા બી ની એમ ઘાત બરાબર એ બી ની એમ ઘાત, આ એમ જ છે. તો સૌપ્રથમ બરાબર 7 ની 1ના છેદમાં 2 ઘાત ઇન્ટુ 8 ની 1ના છેદમાં 2 ઘાત. ચાલો, 7 ગુણ્યા 8 આખા કૌંસની 1ના છેદમાં 2 ઘાત. ચાલો, 56, 56 ની 1ના છેદમાં 2 ઘાત. ચાલો, આ રીતના પણ આપેલું હોય, જો આ રીતના જવાબ તમારો આપેલો હોય તો વાંધો નહીં, 1ના છેદમાં 2 વાર. પણ અમુક વાર વર્ગમૂળ એટલે આ રીતના આપેલો હોય, વર્ગમૂળમાં 56 આ રીતના પણ આપેલો હોય, અથવા અમુક વાર પરીક્ષામાં આ રીતના પણ આપે કે વર્ગમૂળમાં 56, આ વર્ગમૂળમાં 1ના છેદમાં 2. ચાલો, આ રીતના પણ આપે, તમારે મૂંઝાવાનું નહીં. ચાલો, અહીંયા આપણું આ સ્વાધ્યાય પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.